ખેડૂત મિત્રો, સોની આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, વાહન વાહન પડ્યા છે તલના, હરાજી થઈ ગઈ છે. કાળા તલના ઊંચામાં ચુમ્માલીસો ને પાંચ રૂપિયાનું નામ પડ્યું છે. સારા હતા, એનાથી સારા હોય તો સાડા ચુમ્માલીસોનું નામ પણ પડી શકે ખરી. અને સફેદ તલમાં બે ત્રણ વાહન હતા, સફેદ તલમાં વાહન જાજા હતા નહીં, એમાં ઓગણીસો પચાસ બે હજારના નામ પડ્યા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. જોઈ શકો છો, અહીં આજે આવક પણ સારી છે. એક અઠવાડિયા પછી યાર્ડ ખુલ્લું છે અને પરચુરણ હરાજી ચાલુ થઈ ગઈ છે. કપા અને સિંગ હજી આવક ચાલુ નથી થઈ. તો ચાલો હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો. ભાવ સારા છે કાળામાં.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, આડત્રીસ પચાસ,
હમ
એ બોલે
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણચાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ચાર હજાર,
જો બીજું હું ઊભો રે શાંતિ, બીજું શું કરવાનું છે આમાં? હા, હવે ખુલે છે હો.
સીઆટ વિરુદ્ધ એમઆરએફ જાય નહીં પાછા.
પાંચ, દસ, પંદર,
એમઆરએફ
હવે ખુલે છે.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, એકતાલીસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર રૂપિયા, એકતાલીસ પંદર,
હા, ત્રણસો સાડા ત્રણસો બોરી છે બે હો.
કેમ છે હરાજી?
એકતાલીસો ને વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ,
એમઆરએફ જીતી ગયું.
હજી આમાં
સારું છે.
પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બેતાલીસ, બેતાલીસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ચુમ્માલીસ, પાંચ, પાંચ રૂપિયા, ચુમ્માલીસો પાંચ રૂપિયા, પાંચ.
ખાટલામાં ઊભા થાય. તમારે મોઢ આમ ઘડીક લુલી રાખો, કાપી નાખો. નોતી હરી હતી. જાઓ દે ભાઈ.
ચુમ્માલીસો ને પાંચ, ચુમ્માલીસ પાંચ,
ગોપાલભાઈ રવજીભાઈ લખજો તાજપર.
હાલ ભાઈ પચીસો, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો, પચીસો,
નવા તલ છે, ઉનાળુ નથી.
આ મિલિયા, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો,
આ કોનામાં છે? ના બોલો, નામ ગામ કોણ છે દલાલ?
આ દલાલ રહ્યો, નામ બોલો.
પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસ,
બોલો,
ગોપાલભાઈ રવજીભાઈ,
પચાસ, પંચોતેર, છવ્વીસ, પચીસો રૂપિયા,
કયું ગામ?
ઇન્દ્ર ટ્રેડિંગ તાજપર કા.
પંચોતેર, સિત્તેર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એંસી, પંચાવન, નેવું, પંચાણું, અઠ્યાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ત્રણ હજાર,
કયું ટ્રેડિંગ છે આપણું?
ઇન્દ્ર
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એંસી, પચાસ રૂપિયા, ત્રણ હજાર પચાસ, ત્રણ હજાર ના પચાસ રૂપિયા, પચાસ.
ત્રણ હજાર પચાસ.
ત્રણ હજાર ને પચાસ, ત્રણ હજાર પચાસ,
કોને? હે, શું નામ લખું?
પાણાનો વિશ્વાસ.
હાલો ભાઈ તેત્રીસો રૂપિયા, તેત્રીસો નાની પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, છત્રીસો, છત્રીસો રૂપિયા, છત્રીસો, પાંચ, આડત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણચાલીસ, ઓગણચાલીસો રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસો રૂપિયા,
હે, કયું પાર્ટી આપણે?
ત્રણ હજાર ને નવસો, ત્રણ હજાર નવસો,
પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો. હાલ ભાઈ તેત્રીસો પચાસ, તેત્રીસો રૂપિયા, તેત્રીસો રૂપિયા, પચીસ, પચાસ, પંચોતેર, પાંત્રીસ, પચીસ, ત્રીસ, કરાવું ને?
શેડ માથે
જોડે.
હા, સાઈડ માથે સાઈડ માથે કરાવું ને?
હા, ના,
નીચે નીચે.
સાડત્રીસો પૂછો આને.
સાડત્રીસ પાંચ સાડત્રીસો પાંચ રૂપિયા પાંચ સાડત્રીસો પાંચ સેવન
ઉઘાડ નીકળી ગયો, વાંધો નહીં.
આડત્રીસો કે
સેવન સાડત્રીસ દસ
સાડત્રીસ.
ત્યારે આવે એનું કઈ નક્કી થોડી જતા.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ આડત્રીસ
આડત્રીસો કહી દો, આડત્રીસો.
બસ
પાંચ
ઓગણચાલીસો કહી દો, ઓગણચાલીસ.
બસ બસ એમ
ઓગણચાલીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ
દસ, વીસ.
લેવું લેવું શું પછી વધ્યા.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર
ચાર હજાર, ચાર હજાર.
પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર પંદર રૂપિયા ઓગણીસ પંદર
કયું પાર્ટી છે?
ઓગણીસ તરી બધા તરી રૂપિયા તરી રૂપિયા તરી ઓગણીસો તરી
ઓગણીસો ને ત્રીસ, ઓગણી ત્રીસ, ઓગણીસો ને ત્રીસ,
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઢારસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા ઓગણીસો ને વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ
ઓગણીસો ને વીસ, ઓગણી વીસ.
અલ્લાહ અલ્લાહ.
તેલ વાળાને ફોન કર્યો, સિત્તેર હજાર કરાય ને તારે સિત્તેર હજાર બીજા મહિનામાં ભરવાના છે, બરોબર ને? અત્યાર લગી ત્યાં લગી તો વાપરી છે ને, ત્યાં લગી તું વાપરી સિત્તેર હજાર ને અહીં ન ભરતો એક સિત્તેર હજાર, બરોબર? લેવા તારો બાપ. અરે ચાલુ છે વીડિયો, હું યાર કનેક્ટ નો થઈ જતો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણચાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાર હજાર ને ચાલીસ રૂપિયા ચાલીસ સાઠ સાઠ પાંચ ચાર હજાર ને પાંચ.
આગળ લઈ લો વાત. ચાર હજાર ને પાસઠ.